નમસ્કાર દર્શક મિત્રો, Shree Saraswati upasana જ્યોતિષ કાર્યાલયમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે એક નાના પ્રયોગ વિશે જાણીશું કે જે પ્રયોગ કરવાથી ઘરની અંદર ગૃહ ક્લેશ કંકાસ શાંત થાય છે, પતિ પત્નીના અણબનાવ શાંત થાય છે, બાળકોની અંદર જે ગુસ્સો હોય છે, જિદ્દીપણું હોય છે તે પણ દૂર થતું હોય છે. એટલે કે ઘરની અંદર જે પણ મલિનતા છે, નેગેટિવ ઉર્જા છે તે દૂર કરવાનો એક સરળ ઉપાય છે. આ ઉપાય બહેનોએ કરવાનો છે અને આ ઉપાય દર રવિવારે કરી શકાય અથવા તો દર મંગળવારે કરી શકાય છે. તો ઘરની અંદર ગૃહ ક્લેશ કંકાસ શાંત કરવા માટે, પરિવારની અંદર પ્રેમ પ્રાપ્ત કરવા માટે, બાળકોની અંદર વિદ્યા અભ્યાસની ઉન્નતિના પ્રોગ્રેસ માટે આ પ્રયોગ કરી શકાય છે. પ્રયોગની અંદર સવારે રવિવારના દિવસે પ્રાતઃકાલે ઉઠી અને બોલ્યા ચાલ્યા વગર આપણા ઘરની અંદર જે માટલું છે એ માટલાનું જળ લેવાનું છે અને એ જળ એક ગ્લાસમાં લઈ અને બોલ્યા ચાલ્યા વગર પોતાનો જે ઘરનો ઉમરો હોય એ ઉમરા પર છાંટવાનું છે. આ કરી અને ત્યાર પછી સ્નાનાદિ નિત્યકર્મ કર્યા પછી ઉમરા પર રવિવારના દિવસે ઉમરા પર બે બાજુ સ્વસ્તિક અને વચ્ચે જો ત્રિશુલનો ચિહ્ન દોરવામાં આવે અને ત્યાં 5 ચાલા કરવામાં આવે, આવા 5 રવિવાર અથવા તો 11 રવિવાર કરશો તો આ પ્રયોગ કરવાથી ઘરની અંદર ગૃહ ક્લેશ કંકાસ શાંત થાય છે, પતિ પત્નીની અંદર પ્રેમની વૃદ્ધિ થાય છે, ઘરની અંદર જો કોઈ સામાન્ય વાસ્તુ દોષ હોય તો વાસ્તુ દોષમાંથી મુક્તિ મળે છે અને શીઘ્ર ધન આગમન શાંતિની પ્રાપ્તિ થતી હોય છે. હર હર મહાદેવ.